અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના સલાબતપુરા પોલીસે એકલી માતાને સહાય કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું, સમુદાયમાં પ્રેરણા જગાવી. સુરતના સલાબતપુરા વિસ્તારમાં પોલીસે સામાજિક સંવેદનશીલતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઉમરવાડાની ઉમા રાઠવા નામની મહિલા, જેમના પુત્રએ કિન્નરની હત્યા કરી જેલમાં સજા ભોગવી રહ્યો છે, તે એકલી રહી ગઈ હતી. આવી સ્થિતિમાં સલાબતપુરા પોલીસે તેમની જવાબદારી લીધી. દર મહિને પોલીસ ઉમાના ઘરે મુલાકાત લઈ રાશન, દવાઓ અને જીવન જરૂરી ચીજવસ્તુઓ પૂરી પાડે છે. આ પહેલથી એકલી માતાને આર્થિક અને સામાજિક સહારો મળ્યો છે. પોલીસનું આ દયાળુ વર્તન ગુનાથી પ્રભાવિત પરિવારોની વ્યથા ઓછી કરવાનો પ્રયાસ છે. સમુદાયમાં પણ આ પગલું પ્રેરણાદાયી બન્યું છે, જે દર્શાવે છે કે પોલીસ માત્ર કાયદાની રક્ષા નહીં પણ માનવતાની સેવા પણ કરી શકે છે.
હા ભાઈ,
હા, હું ઉમરવાડા ટેનામેન્ટમાં રહું છું. હું એકલી રહું છું. મારા છોકરાથી ભૂલ થઈ ગઈ છે, એ જેલમાં છે. પોલીસ સાહેબ મને હર મહિને રાશન પાણી ભરાવી દે છે, મારું ખૂબ ખૂબ ધ્યાન રાખે છે. તે અત્યાર સુધીમાં ચારથી પાંચ વાર મને રાશન પાણી આપી ગયા, જરૂરિયાતની વસ્તુ પણ આપી ગયા જાય છે. મને ઘરે બેઠા મને બહુ સારો લાગે.
કેવું લાગે
ખૂબ ખૂબ એમ આભાર.
ત્યારે તમારે એક દીકરા નહીં પરંતુ કેટલાય દીકરા તમારી ઘરે આવે છે, કેવું લાગે આમ?
હા, સારું લાગે છે બહુ કે મારું ધ્યાન રાખે છે. હું તો આમ એકલી હોઉં તો રોઈ રોઈને દી કાઢું છું, પણ તમે આવો છો તો મને બહુ સારું લાગે.